મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, વાઘજીપુરમાં ડ્રાય ફ્રૂટના કલાત્મક હિંડોળા તથા શ્રી સ્વામિનારાયણબાપા ચરિત્રામૃતસાગર સંસ્કૃત ગ્રંથની પંચદિનાત્મક ચાતુર્માસ કથાની પૂર્ણાહુતિ. અત્યારે ચાતુર્માસ ચાલે છે, તેમાં પણ અતિ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. સર્વત્ર ભગવાનની ભક્તિ, ધ્યાન, ભજન, ભગવાનની કથા, વાર્તા, ભજન આદિ વિશેષ થાય છે. સ્વયં સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન પોતાના આશ્રિતોને સ્વમુખે સર્વજીવહિતાવહ એવી આચારસંહિતા શિક્ષાપત્રીના શ્લોક છોતેરમાં આજ્ઞા કરી છે કે અમારા સર્વે સત્સંગી તેમણે ચાતુર્માસને વિશે વિશેષ નિયમ ધારવો અને જે અસમર્થ હોય તેમણે તો એક શ્રાવણ માસને વિશે વિશેષ નિયમ ધારવો. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાનમહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં શ્રી સ્વામિનારાયણ મંદિર, વાઘજીપુરમાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ડ્રાય ફ્રૂટના હિંડોળાની કલાત્મક સજાવટ તેમજ શ્રી સ્વામિનારાયણબાપા ચરિત્રામૃતસાગર સંસ્કૃત ગ્રંથની પંચદિનાત્મક ચાતુર્માસ શ્રાવણ માસની કથાનું ભક્તિભાવપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર જીવન પ્રાણ શ્રી મુક્તજીવન સ્વામીબાપા વિરચિત દેવભાષા સંસ્કૃતમાં શ્રી સ્વામિનારાયણબાપા ચરિત્રામૃતસાગર ગ્રંથની પંચદિનાત્મક ચાતુર્માસ કથા શ્રાવણ માસની કથા, જેમાં સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન તથા સાર્વભૌમ નાદવંશીય પરંપરાના અનેકવિધ દિવ્ય ચરિત્રો છે. કથાનું રસપાન સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ કરાવ્યું હતું. આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ નું મહાત્મ્ય સમજાવતાં જણાવ્યું હતું કે શ્રી સ્વામિનારાયણબાપા ચરિત્રામૃતસાગર સંસ્કૃત ગ્રંથની રચના શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર જીવનપ્રાણ શ્રી મુક્તજીવન સ્વામીબાપાએ કરી છે. શ્રી સ્વામિનારાયણ ભગવાન શ્રીજી સ્વયંમૂર્તિ જીવનપ્રાણ અબજી બાપા શ્રી સાર્વભૌમ નાદવંશીય પરંપરાના અનેકવિધ લીલા ચરિત્રોથી ભરપૂર વીસ હજાર સંસ્કૃત શ્લોકોયુક્ત કારણ સત્સંગ શાસ્ત્ર ગ્રંથ રત્નનું જે દર્શન, શ્રવણ, પૂજન, અર્ચન કરશે તે નિશ્ચય આત્યંતિક કલ્યાણને પામશે જ. શ્રીજી બાપા સ્વામી બાપાની આજ્ઞાઓને અનુસરવાથી લોક અને પરલોકમાં મહાસુખ પ્રાપ્ત થાય છે. વળી મંદિરમાં ડ્રાય ફ્રૂટના કલાત્મક મનોરમ્ય હિંડોળા સજાવીને સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાને બિરાજમાન કરીને ઝુલાવવાનો અલભ્ય લાભ દર્શનાર્થીઓએ પ્રાપ્ત કર્યો હતો. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાનમહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહંત સંત શિરોમણી શ્રી યોગપ્રિયદાસજી સ્વામી, શ્રી ગલસ્વરૂપદાસજી સ્વામી, શ્રી ધર્મતનયદાસજી સ્વામી, શ્રી યોગવલ્લભદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો તથા હજારો હરિભક્તોની ઉપસ્થિતિમાં આ ચાતુર્માસ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાતુર્માસ કથા પૂર્ણાહુતિ પ્રસંગે શ્રી હરિકૃષ્ણ મહારાજ ગ્રંથ કથાકારનું પૂજન અર્ચન કરીને આરતી ઉતારી હતી. ત્યારબાદ સૌએ ભક્તિભાવપૂર્વક મહાપ્રસાદ આરોગ્યો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વાઘજીપુરમાં આજે ચાતુર્માસ કથાની પૂર્ણાહુતિ છે, સાથે હિંડોળાની પણ પૂર્ણાહુતિ છે. ગુરુદેવ શ્રી મુક્ત જીવન સ્વામી બાપા વિરચિત શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની છેલ્લા પાંચ દિવસથી કથા ચાલે છે. પૂર્ણાહુતિ હોવાથી શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તેમજ યોગપ્રિયદાસજી સ્વામીજી વગેરે પૂજનીય સંતોની ઉપસ્થિતિમાં આ કથામૃતનું સમાપન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જય સ્વામિનારાયણ.